Audio Jungle.
બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જીત બાદ પ્રથમવાર અંબાજી મંદિરે દર્શનાર્થે પહોંચ્યા છે. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાંથી ભાજપના મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરીને માત આપી પ્રચંડ મતથી જીત મેળવનાર, ગુજરાતના બેન તરીકેની નામના મેળવનાર કોંગ્રેસ પક્ષના ગેનીબેન ઠાકોરે લોકસભા ઉમેદવાર તરીકે પોતાની નોંધણી કરાવ્યા બાદ આજ રોજ અંબાજી ખાતે મા અંબાના ચરણોમાં દર્શન પૂજન અર્થે આવી પહોંચ્યા હતા. તો વહેલી સવારે અંબાજી ખાતે પધારતા અંબાજી કોંગ્રેસ મંડળ દ્વારા ગેનીબેનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પક્ષના તમામ સભ્યો, હોદ્દેદારો સાથે ગેનીબેને મા અંબાના નિજ મંદિર ખાતે પહોંચી માતાજીના દર્શન પૂજન કરી માતાજીને ધજા ચડાવી હતી. ચૂંટણીમાં જીત બદલ આદિશક્તિમાની કૃપા અને આશીર્વાદ બદલ માતાજીની અને બનાસકાંઠાની જનતાનો આભાર માન્યો હતો. મા અંબાના દર્શન પૂજન બાદ પક્ષના સભ્યો સાથે ગાડીમાં બેસી અને ડીજેના તાલે અંબાજીના મુખ્ય માર્ગો ઉપર ફરી ચૂંટણીમાં જીતાડવા બદલ જાહેર જનતાને અભિવાદન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સમગ્ર ગુજરાતમાં ભાજપ સામે કોંગ્રેસ ફક્ત બનાસકાંઠા જિલ્લામાંથી ગેનીબેનની ઉમેદવારીમાં એક સીટ મેળવી પોતાનું ખાતું ખોલી શક્યું હતું, જેને લઈ કોંગ્રેસ પક્ષમાં આનંદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.